નમસ્કાર મિત્રો, સીધું ને સટના સ્પેશિયલ એપિસોડમાં આપનું સ્વાગત છે. આજે વાત હેમંત સોરેનની કરવાની છે, કારણ કે હેમંત સોરેન એ ફરીને મુખ્યમંત્રી પદે બિરાજમાન થઈ શકે એવા ઉજ્જવળ સંજોગો નિર્માણ થયા છે. એમને એન્ફોર્સમેન્ટ ડિરેક્ટરેટે સાડા આઠ એકર જમીનના કૌભાંડના સંદર્ભમાં, કથિત કૌભાંડના સંદર્ભમાં જેલમાં નાખ્યા અને એમની ધરપકડ કરતા પહેલા એમનું રાજીનામું એ રાંચી રાજભવન ખાતે રાજ રાજ્યપાલને સુપ્રત કરી દેવાયું અને સોરેન પરિવારના, શિબુ સોરેન પરિવારના અત્યંત વિશ્વાસુ એવા ચંપઈ સોરેન એ મુખ્યમંત્રી બન્યા. પાર્ટીને તોડી નાખવી હતી. કેન્દ્ર સરકાર અને ભારતીય જનતા પાર્ટીના ખેલ એવા હતા કે ઝારખંડ મુક્તિ મોરચા અને કોંગ્રેસના ગઠબંધનને તોડી નાખવું હતું, સરકારને તોડી નાખવી હતી, પરંતુ એ શક્ય ન બન્યું. અને એટલા માટે એક બાજુ હેમંત સોરેનને એન્ફોર્સમેન્ટ ડિરેક્ટરેટે જેલ ભેગા કર્યા, હાઈકોર્ટે એને ઘણો લાંબો સમય સુધી જામીન ન આપ્યા અને મામલો સુપ્રીમ કોર્ટે ગયો. આજે સુપ્રીમ કોર્ટમાં એમની ધરપકડને પડકારતી અરજી એ સુનાવણી માટે આવી અને જસ્ટિસ ખન્ના અને જસ્ટિસ દત્તાની બેન્ચ સમક્ષ આ કેસ આવ્યો ત્યારે જો દિલ્હીના મુખ્યમંત્રી કેજરીવાલને ચૂંટણીના સંજોગો છે, ચૂંટણી પ્રચારમાં જવાનું છે અને એમને ચૂંટણી પ્રચારથી વંચિત રાખવા માટે જેલમાં રાખવામાં આવ્યા છે, એ સહિતની દલીલો કરીને કેન્દ્ર સરકારના ઈડી ડિપાર્ટમેન્ટના ધારાશાસ્ત્રીઓને, ખાસ કરીને સોલિસિટર જનરલ તુષાર મહેતાની દલીલોને ફગાવીને કેજરીવાલને જો જામીન અપાતા હોય, વચગાળાના જામીન અપાતા હોય તો હેમંત સોરેનને કેમ નહીં? હેમંત સોરેનના ધારાશાસ્ત્રી એ કપિલ સિબ્બલ છે.
કેજરીવાલના ધારાશાસ્ત્રી એ ડોક્ટર સિંઘવી હતા અને કપિલ સિબ્બલે કેજરીવાલનો જે ચુકાદો આવ્યો એ ચુકાદો અહીંયા કોટ કર્યો અને કેજરીવાલને પહેલી જૂન સુધી વચગાળાના જામીન મળ્યા છે. એમને પણ ઈડીએ જ ચૂંટણી ટાણે જ એમની ધરપકડ કરી હતી. અને એક બાજુ હેમંત સોરેનની ઝારખંડના મુખ્યમંત્રીની ધરપકડ કરવામાં આવી અને એના પછી એને પગલે કોંગ્રેસના નેતા અને કોંગ્રેસના કેબિનેટ મંત્રી ઝારખંડના એ આલમને પણ ઈડીએ નોટિસ મોકલાવી છે, એમને તેડું મોકલાવ્યું છે કે આવતીકાલે એમણે ઈડી સમક્ષ હાજર થવું. ઈરાદાઓ તો એ છે કે ઝારખંડની સરકારને તોડી નાખવી, ત્યાં રાષ્ટ્રપતિ શાસન લાદવું અથવા તો પક્ષાંતર કરાવીને ભારતીય જનતા પાર્ટીને અનુકૂળ એવું શાસન ત્યાં લાવવું. અને આ ગાળામાં હેમંત સોરેનના ભાભી સીતા સોરેન એ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ જાય છે, ધારાસભ્ય છે, એમની રાજકીય મહત્વાકાંક્ષા છે, લોકસભા લડવા માંગે છે અને એ સામે પાટલે બેઠા છે. પણ મને લાગે છે કે શિબુ સોરેન અને એમના પત્ની એના આશીર્વાદ એ હેમંત સોરેન અને કલ્પના સોરેન એટલે કે હેમંતના પત્નીની સાથે છે એ બહુ સ્પષ્ટ થઈ ગયું છે. અને આલમ આવતીકાલે ઈડી સમક્ષ હાજર થાય તો એમની ધરપકડ થાય, એટલે એ ઈડી સમક્ષ હાજર થાય છે કે કેમ? કારણ કે એમને એમનો સીધો સંબંધ તો કોઈ કૌભાંડ સાથે આવતો નથી, પણ એમના પીએસના કોઈ નોકર એના ત્યાંથી ત્રીસ કરોડ રૂપિયા જેટલી રકમ પકડાઈ છે ઈડી દ્વારા. એ નાણાંના સંદર્ભમાં મિનિસ્ટર આલમને, કોંગ્રેસી નેતા આલમને તેડું મોકલવામાં આવ્યું છે. અને આ પણ ચૂંટણી ટાણે આજે પણ ઝારખંડમાં મતદાન હતું અને પહેલી જૂન સુધી ત્યાં મતદાન ચાલુ રહેવાનું છે. આજે મતદાનનો ચોથો તબક્કો હતો અને પાંચ વાગ્યા સુધીમાં બાસઠ ટકા મતદાન થયું છે દેશમાં અને એના અંતિમ આંકડાઓ તો આપણે અત્યારે જ્યારે આ વિડીયો રેકોર્ડ કરી રહ્યા છીએ ત્યાં સુધી આવ્યા નથી અને એ ચોવીસ કલાકમાં કદાચ ચૂંટણી પંચ એ જાહેર કરશે. અગિયાર દિવસ તો નહીં જ લગાડે એવું હું હવે માનું છું, કારણ કે એને લગતી પણ સુપ્રીમ કોર્ટમાં અરજી થઈ છે કે પહેલા અને બીજા તબક્કાના આંકડાઓ અગિયાર દિવસ પછી ચૂંટણી પંચે જાહેર કર્યા અને એમાં પણ છ સાત ટકાનું મતદાન વધારી દેવામાં આવ્યું. એ કયા ચમત્કારથી વધારી દેવાયું એ પણ એટલી જ તપાસની બાબત રહે છે અને શંકાની બાબત પણ રહે છે. વીસ મેના રોજ, પચીસ મેના રોજ અને પહેલી જૂનના રોજ ઝારખંડમાં પણ મતદાન થવાનું છે. એવા સંજોગોની અંદર આ ઝારખંડની અંદર સરકારને તોડી નાખવાની જે કોશિશ થઈ રહી છે એ તો ચાલુ રહેશે, પણ એ તૂટશે કે કેમ એ એક મોટો પ્રશ્ન છે. પણ હરિયાણામાં ત્યાંના જે મુખ્યમંત્રી, નવા નવા મુખ્યમંત્રી સૈની જે છે, એમણે એમના ટેકેદારો એ ખસી ગયા છે. અપક્ષ ટેકેદારોએ કોંગ્રેસને ટેકો આપ્યો છે, ભારતીય જનતા પાર્ટી સરકારને ટેકો પાછો ખેંચી લીધો છે. એટલે એની સામે અવિશ્વાસની દરખાસ્ત લાવવા માટેના સંજોગો કરતા એને પાડવી કે કેમ એ એ સંદર્ભમાં જ્યારે ચર્ચા ચાલી રહી છે ત્યારે મુખ્યમંત્રી સૈનીએ સામે ચાલીને કહ્યું છે કે લોકસભાની ચૂંટણીના પરિણામ આવે પછી એ ફરીને વિશ્વાસનો મત લેશે, કારણ કે એ અત્યારે લઘુમતી સરકાર છે. પણ આજે આપણે હેમંત સોરેનની તો વાત કરીએ છીએ, પણ હેમંત સોરેન પહેલા એક થોડીક બીજી પણ વાત કરી લેવી છે. આજે માનનીય વડાપ્રધાન એમના મત વિસ્તાર વારાણસીમાં રોડ શો કરી રહ્યા છે અને આવતીકાલે એટલે કે ચૌદ મેના રોજ એ ત્યાં નામાંકન ભરવાના છે. અને રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધી એ પણ ઉત્તર પ્રદેશમાં રેલીઓ યોજી રહ્યા છે અને આજે રાયબરેલીમાં પણ એ સભાઓ સંબોધી રહ્યા હતા. એટલે કે એ એક બાજુ માનનીય વડાપ્રધાન પણ ઉત્તર પ્રદેશમાં છે અને ભાઈ શ્રી રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધી પણ નફરત કો મિટાકર મોહબ્બત કી દુકાન સજાવવા માટે એ ત્યાં આગળ રાયબરેલીમાં પોતાના મત વિસ્તારમાં જ્યાંથી એ ચૂંટણી લડી રહ્યા છે ત્યાં એ આજે રેલી કરી રહ્યા છે, સભાઓ સંબોધી રહ્યા છે. લાલગંજમાં, મહારાજગંજમાં, ગુરુબક્ષગંજમાં અને રાયબરેલીમાં એમણે ઘણી બધી સભાઓને સંબોધી છે. આ સંદર્ભમાં એક બીજા પણ જરા મહત્વના સમાચાર છે. રાહુલ ગાંધીએ આજે પણ ફરીને એમ કહ્યું છે કે અદાણી અંબાણી કે મિત્ર હૈ મીડિયા. કારણ કે માનનીય વડાપ્રધાન એમ કહેતા હતા કે ટેમ્પો ભરીને નાણાં એ રાહુલ ગાંધીની કોંગ્રેસને અને એમને જાય છે, એટલે એમણે ચૂંટણી જાહેર થઈ ત્યારથી અદાણી અંબાણીનું નામ લેવાનું બંધ કરી દીધું છે. તો એક બાજુ રાહુલ ગાંધીએ તો સતત રોજે રોજ દરેક ભાષણમાં પોતે અદાણી અંબાણી અને એમના મિત્ર નરેન્દ્ર મોદી એની વાત તો કરવાનું ચાલુ જ રાખેલું છે. એ માનનીય વડાપ્રધાન ખોટું બોલતા હોય ત્યારે મને લાગે છે કે દેશવાસીઓને પણ થોડીક શરમ અનુભવાય કે વડાપ્રધાન થઈને જુઠ્ઠું બોલે છે, પણ એમને એ આદત છે અને એ ઘણા બધા જૂઠાણાઓ ઓકે છે, એ હવે પ્રજા સમજવા માંડી છે. પણ કોંગ્રેસના અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે એ આજે તો એવી માગણી કરી છે કે અદાણી અંબાણી એ ટેમ્પો ભરીને નાણાં જો કોંગ્રેસને મોકલતા હોય એવું વડાપ્રધાન કહે છે, તો વડાપ્રધાનની પાસે એના નક્કર પુરાવા હશે તો એમણે અદાણી અને અંબાણીની ધરપકડ કરવી જોઈએ. એમણે માગણી કરી છે કે અદાણી અંબાણીની ધરપકડ કરો. આજે સુપ્રીમ કોર્ટમાં જે બાબત બાબતો આવી છે, ઘણી બધી બાબતો આજે સુપ્રીમ કોર્ટમાં આવી, એમાં જે બહુ મહત્વનો કેસ હતો એ હેમંત સોરેનનો એમની ધરપકડને પડકારતો, જે ઈડીએ એમની ધરપકડ કરી મની લોન્ડરિંગ કેસમાં, જેની સાથે એમણે કહ્યું છે કે મારે કોઈ સંબંધ નથી આના સંદર્ભમાં. પેલા જમીન કૌભાંડમાં પણ જે ધારો કે જમીન કોના કબજામાં છે એવું જ્યારે માનનીય ન્યાયમૂર્તિએ પૂછ્યું ત્યારે જણાવવામાં આવ્યું કે એ અમારા કબજામાં છે નહીં અને એની સાથે અમારો કોઈ સંબંધ નથી, એવું હેમંત સોરેન વતી કપિલ સિબ્બલે ધારાશાસ્ત્રીએ બહુ સ્પષ્ટપણે કહી દીધું. અને પછી આ કેસની આગળ ઉપરની સુનાવણી એ વેકેશન પછી, ઉનાળુ વેકેશન એ વીસ મે થી શરૂ થાય છે, એના પછી એ યોજાવાની એમની ગણતરી હતી, પરંતુ સિબ્બલે એવી માગણી કરી કે ચૂંટણી ચાલી રહી છે, લોકસભાની ચૂંટણી ચાલી રહી છે અને આ કેસ જલ્દી હાથ ધરાય, એની સુનાવણી જલ્દી હાથ ધરાય એવી અપેક્ષા છે અને માનનીય સુપ્રીમ કોર્ટ એના વિશે જલ્દી પોતાનો નિર્ણય આપે એ બહુ જરૂરી છે. એટલે સત્તર મેના રોજ, એટલે શુક્રવારે આ કેસની આગામી સુનાવણી અને નિર્ણય પણ આવશે એવી આપણને અપેક્ષા છે. સાથે જ એક બહુ જ મહત્વનો જે ચુકાદો આજે સુપ્રીમ કોર્ટે આપ્યો છે એ કેજરીવાલના સંદર્ભમાં જ આપ્યો છે કે મુખ્યમંત્રી પદેથી ધરપકડ કરાયેલા મુખ્યમંત્રીની મુખ્યમંત્રી પદેથી રાજીનામું એમણે આપવું એ બહુ જરૂરી નથી. હેમંત સોરેને રાજીનામું આપ્યું એ ધારો કે ન આપ્યું હોત તો પણ એ મુખ્યમંત્રી તરીકે ચાલુ રહી શક્યા હોત. અને આવતીકાલે ધારો કે હેમંત સોરેનને વચગાળાના જામીન મળે અને જો ધારાસભ્યોની બેઠકમાં હેમંત સોરેનને ફરીને મુખ્યમંત્રી બનાવવા માટે જો ઠરાવ પસાર કરવામાં આવે તો રાજ્યપાલે એમને ફરીને મુખ્યમંત્રી બનાવવા પડે, એ પણ એટલી જ હકીકત છે. કારણ કે સુપ્રીમ કોર્ટ, દિલ્હી હાઈકોર્ટ અને પછીથી સુપ્રીમ કોર્ટે પણ આ દિશામાં કહ્યું છે કે એવું ક્યાંય બંધારણમાં નોંધાયું નથી કે જો કોઈ પણ મુખ્યમંત્રીની ધરપકડ કરવામાં આવે અને જેલવાસી હોય તો એણે મુખ્યમંત્રી પદેથી રાજીનામું આપવું જોઈએ. દિલ્હીના મુખ્યમંત્રી કેજરીવાલે આ સંદર્ભમાં પોતાની ભૂમિકા બહુ સ્પષ્ટ કરી હતી અને એમણે આ રીતે રાજીનામું આપ્યું નથી એ એટલી જ હકીકત છે. જે કેસ એ હેમંત સોરેનને પણ લાગુ પડી શકે એમ છે. અને હેમંત સોરેનના ઝારખંડ મુક્તિ મોરચા અને કોંગ્રેસના ગઠબંધન અને આરજેડી અને ડાબેરી પક્ષ એ જે ગઠબંધન છે એમનું, એની બહુમતી એ ઝારખંડ વિધાનસભામાં આજે પણ છે. એટલે ત્યાંની ચંપઈ સોરેનની જે સરકાર છે એને હજુ સુધી ઊની આંચ આવી નથી, જ્યારે હરિયાણાની ભારતીય જનતા પાર્ટી આજે પણ લઘુમતીમાં છે, પણ કેન્દ્રમાં ભારતીય જનતા પાર્ટી સત્તામાં છે એટલા માટે એ ટકી રહી છે. પણ જુઓ કેવા ખેલ ચાલે છે. દિલ્હીમાં એવા વાવડ ચાલુ થઈ ગયા છે કે અધિકારીઓએ, સરકારી અધિકારીઓએ, મોદીના લાડકા અધિકારીઓએ દસમી જૂનના રોજ માનનીય વર્તમાન વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ત્રીજી વખતના શપથવિધિની તૈયારી શરૂ કરી દીધી છે અને અગિયારમી જૂને એમની નવી કેબિનેટની પહેલી મિટિંગ યોજવામાં આવશે. આ પણ એક પરસેપ્શન ઊભું કરવાની કોશિશ છે, લોકોને એક સંદેશો આપવાની કોશિશ છે કે ચૂંટણી ઉપર અસર કરવા માટેની આ કોશિશ છે અને એમના મળતિયા અધિકારીઓ એ આ કોશિશમાં સામેલ છે, એ બાબત પણ આપણે સમજી શકીએ છીએ. કેટલાક ચૂંટણી અધિકારીઓએ પણ મોદીના નામના નારા લગાવવાના શરૂ કર્યા છે, એ પણ એ પણ એટલા જ વખોડવા પાત્ર છે. મોદીના નારા લગાવે ચૂંટણી અધિકારીઓ કે રાહુલ ગાંધીના નારા લગાવે ચૂંટણી અધિકારીઓ, બંનેને આપણે વખોડવા પડે. બીજું, ઈવીએમ અને વીવીપેટ અંગે કેજરીવાલની જે અરજી હતી એને સુપ્રીમ કોર્ટે દાખલ કરી છે, રિવ્યુ કરવા માટેની અરજીને. એ બાબતના સમાચાર પણ બહુ જ મહત્વના છે, એ આપણે આ તબક્કે નોંધવું જોઈએ. અને આપણે આજે જે ચૂંટણી યોજાઈ, જે છન્નું બેઠકોની ચૂંટણી આજે ચોથા તબક્કામાં, એના પાંચ વાગ્યા સુધીના આંકડાઓ એ બાસઠ ટકા મતદાનના હતા, પણ એ પછી એ કેટલા એમાં વધારો થાય છે એના વિશે આપને અમે હવે પછીના એપિસોડમાં જરૂર અપડેટ કરીશું. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. અને જો તમને અમારો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે દેશમાં અને વિદેશમાં વસતા મિત્રોને જરૂર જણાવશો. નમસ્કાર.